હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આજે વ્લોગ છે ને આપણે જો રોડ માથે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આપણે જવું છે ગુંદા. ગુંદા કેમ જવું છે? આપણે ગાંઠિયા લેવાના છે. આપણે મોટા પપ્પાને આ બાજુને ક્યાંય ગાંઠિયા જ નથી ભાવતા હતી. શેર હવે ગુંદા ધક્કો થાય. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, આપણે જોઈ બન્યા રહેજો. તો મિત્રો ગુંદા છે ને અમારા ગામથી ત્રીસ કિલોમીટર થાય છે. અત્યારે અમે ચેર પાર્ટી શેર પાર્ટી ઉપર છે. તો હાલો ભાઈથી નીકળી ગુંદા જવા માટે. જો મિત્રો અમે હાલતા થઈ ગયા હઈ, ફતેપુરના પાટીએ ભીગા છે અમે. હું ને મારા મોટા પપ્પાના છોકરા બે જાય છે ગાંઠિયા લેવા. ગાડી બહુ ના ચાલતી હો. મિત્રો આ કોલેજ દેખાય છે, ભાણવડની સરકારી કોલેજ છે. જો ઝાડમાં આવે તો બહુ ગાડી નહીં દેખાય. મિત્રો જો ભાણવડની ફાટક આવી ગઈ છે, આપણે ભાણવડમાં એન્ટર થઈ ગયા છે. થઈ ગયા છે ભાણવડમાં એન્ટર. ભાણવડની ગલીઓમાંથી જાય છે અત્યારે. ભાણવડનો બાયપાસ પકડી લીધો છે. તો મિત્રો આપણે અત્યારે છે ને ભાણવડ બહાર નીકળી ગયા છે.
અત્યારે મારા નાના ભાઈએ ગાડી હાંકવાની લઈ લીધી છે, એ કે ડ્રાઇવિંગ મને કરવા દ્યો, તો હું વ્લોગ ઉતારી દઉં હું ભાઈને.
તો જરીક આ બાજુનો બધો વ્યૂ દેખાડે પબ્લિક ને, કેવો વ્યૂ છે.
મારો ભાઈ એ મારા જેવો જ છે, ગાડી તો હાવ સ્લો સ્લો જ હાકે, કેમ કે અમને ઘરેથી જ મને છે, પપ્પાને ખબર પડે તો લાકડીયું લઈ લઈએ, આમાં વાર ના લાગે, એટલે અમે પહેલેથી જ પપ્પાથી બી બીને ધીરે ધીરે ગાડી હાંકીએ, બહુ હાંકીએ નહીં.
બાકી ગાડીને લીવર મારે એટલે ભાગવાની થશે.
હા, એ તો ચાર ગેર દીધા તો ભાગવાની જ છે. આ અમારી હાયર પૂછા અમને બહુ વાલી છે એટલે અમે ધીરે જ હાંકીએ. આ અમારો ભાણવડનો પ્રખ્યાત બરડો ડુંગર, જો કે અમારા ગામથી આ જાજો થતો નથી. આ તમે જોઈ રહ્યા છો સનસેટ, ભાણવડનો સનસેટ જુઓ.
તો મિત્રો જો આ નદી તમે જોઈ શકો છો, ભાણવડથી થોડીક સેટી છે, તરવેણી નામ છે નદીનું, બહુ મોટી નદી છે. અને અહીંયા મહાદેવનું મંદિર છે, ઇન્દ્રેશ્વર મહાદેવ.
આ થોડોક રસ્તો ખરાબ છે, પણ હવે એડજસ્ટ કરી લેશું અમે લોકો.
આ ભાઈને વ્લોગમાં આવવું છે, ગાડી સાઈડમાં પાર્કિંગ કરીને ઊભા.
જો નથી કેમ છે બાકી.
આ અમારી ભાણવડની તરવેણી. ગાડી તો અમારી ચાલી ચાલે છે, ચાલી ઉપર ગાડી કરતા જ નથી લોકો.
હજી તો ત્રીસ ત્રીસ જ હાલે છે.
તો હાલો આપણે રૂપામોરા પહોંચી ગયા છે. હવે તો ગુંદા આવી રહ્યું અહીંથી દસક કિલોમીટર જેવું થાય છે, પંદર કિલોમીટર.
તો મોટા પાન છોકરો ડ્રાઇવિંગ સીટ ઉપર ચડી ગયો છે. ત્યાં અહીં ક્રિકેટનું મેદાન છે.
રમવાની ઈચ્છા હોય તો પૂગી જાજો રૂપામોરા છે.
તમારે કોઈ રમવું હોય તો પૂગી જાય, બીજું શું હોય.
એને બીજું કઈ આવે?
ફોર વ્હીલ આવે છે. તો આવી ગયો છે ગુંદાન પાટિયું, જોવો શકો તમે ગેટ. મિત્રો જો માંડવીમાં ફુવારા હાલે છે. કેટલો ટાઈમ છે વરસાદ આવ્યો નથી, તે ફુવારા ચાલુ કરી દીધા. આપણે મિત્રો બે ટાઈમ વરસાદ ના આવે તો આપણે પાણી ચાલુ કરવું, ફુવારા નથી કરવું, રેડ પાઈ દેવું છે. આપણે આ કહેવાય ભરી જ છે.
જોતા ગુંદા ગામના રસ્તા હાવ ભંગાર, પાણી ભર્યા. તમે ગુંદા ગામમાં આવતા ને તો ચેતી જજો, આવો રસ્તા છે, પડો તો પછી કહેતા નહીં. અહીંથી જો પાણી આવે રસ્તા.
આમ એને કે સીસી રોડ, પણ આમ પાણી ભરાય.
ઉમ રોડ ભારી છે ડામરના, અહીંયા અત્યારે નથી સારો.
આ એટલે પેલા
એન્ટર થઈ ગયા છે ગુંદા ગામમાં.
બારોબાર નીકળી જવાય છે.
તો મિત્રો ગાંઠિયાવાળાની આવી ગયા છે. જો ટ્રાફિક છે ને, બહુ ટ્રાફિક છે અત્યારે. ગાંઠિયા લઈ લીધા છે આપણે, તીખા પણ લેવા હતા પછી ના મળ્યા, થઈ રહ્યા હતા. અહીંયા ટ્રાફિક એટલી હતી ને તે સેબ તાજા તાજા, વાહી નથી.
એકદમ ગરમા ગરમ ખાવા હોય તો આવી જાવ.
ગાંઠિયા લઈ લીધા છે. હાલો ઘર ભેગી ના થઈ ગઈ. એના ગાંઠિયા ફેમસ છે ને, એ ટેસ્ટ કરે છે ભાઈ, કેવા કે જોરદાર છે ગાંઠિયા તા. આપણે ટેસ્ટ કરી. તો અત્યારે રસ્તામાં ઊભા છે આપણે, જ્યાં ગાંઠિયા ગરમ હતા ને તે બાંધવા ના પડી હતી, તો જો અત્યારે ગાંઠિયા બાંધી લઈ પેટ્રોલ પંપે ઊભા છે. તો મિત્રો પૂગી ગયા છે રૂપા મોરા, હાઈન પડી ગઈ છે.
એટલા ફેમસ
અહીંયા પણ ગાંઠિયા વેચે છે. તરવેણી નથી મિત્રો, પૂગી ગયા છે અમે. હાંજ પડી ગઈ છે, પડી જ જાય ને હાંજ, કેમ કે આ ગુંદા સેટું એટલું હે ને. મિત્રો ભાણવડ પૂગી ગયા છે, થોડુંક સેટું હે ભાણવડ, પણ જીવડી બહુ એટલે બહુ હે. જા ગાડી આકે ને ભાઈને બહુ વાંધો આવે છે. તમને દેખાય આમાં ફોનમાં તો લગભગ નહીં દેખાય જીવડી, જો જરી જરી દેખાય છે. જો બહુ જીવડિયું છે, ગાડી આંકવામાં તકલીફ બહુ પડે છે. ભાણવડમાં એન્ટર થઈ ગયા છે મિત્રો. પોલીસ સ્ટેશન જઈ રહ્યું સામે ભાણવડનું.
ક્વાર્ટર તારી લાઈટ બરાબર.
ભાણવડની અંદર છે એકદમ આપણે ભાણવડની વચ્ચે વચ્ચે સિટીમાં. અહીંયા બકાલાની માર્કેટ હતી અત્યારે, તમે આગળ જોઈ. ભાણવડની દુકાનો મિત્રો.
ભાણવડમાં આવી ગયા છે ને આપણે હવે ઠંડુ પી લઈ ગુલાબ. ભાણવડ આવી ગયા છે ને આપણે હવે ભાણવડથી ગાંઠિયા લેવાના છે. આપણે તીખામાં ગાંઠિયા નતા એટલે અહીંથી તીખા લઈ લે ગાંઠિયા. ભાણવડની બજારોમાં આવી ગયા છે. આ મેન હાઈવે છે ભાણવડનો. ભાણવડની બારે નીકળી ગયા છે. જ્યાં ભાણવડની બારે પેટ્રોલ પંપ છે. હવે જોધપર વાળા રોડ ઉપર ચડી ગયા છે. ઉગી ગયા છે આપણે ગામ, આપણા ગામના પાટીએ, આપણા ગામનો ગેટ. કેમ બાકી લાઇટિંગ કેમ છે? થઈ ગયા છે ગામમાં એન્ટર. મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે સાંજે મેં ઘરે આવ્યા હતા ને ત્યારે વિડીયો બનાવ્યો નહોતો. અત્યારે સવારે વિડીયો ચાલુ કર્યો છે અને આજનો આપણો વિડીયો અહીંયા જ પૂરો કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બધાને રામે રામ.